હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે છે ને બપોર પછીનો ટાઈમ થઈ ગયો છે, રોંઢાનો ટાઈમ થઈ ગયો છે ને અત્યારે તમને સહેજ સહેજ અવાજ આવતો હશે પાછળ, કેમ કે પપ્પા છે ને અહીંયા આપણે નવા મકાન બનાવ્યા ને એમાં કામ ચાલુ છે, અત્યારે કંઈક કરે છે એટલે મશીન ચાલુ છે ને તો મશીનનો અવાજ આવે છે. અને અત્યારે છે ને રોંઢાનું બધું કામ હજી બાકી છે. ઉઠીને હવે જો નાસ્તો પાણી કરવાના છે. તો પપ્પા છે ને વેરાવળ ગયા હતા ને તો ત્યાંથી જો કેવા મસ્ત કેળા લઈ આવ્યા છે. તો આ કેળાને છે ને આથવાના છે. ને અત્યારે બીજું ઘણું બધું શાકભાજી લઈ આવ્યા છે. એમાં છે જો અહીંયા દૂધી ને ટામેટા ને ગલકા ને એવું બધું લઈને આવ્યા છે શાકભાજી. તો અત્યારે છે ને હવે નાસ્તો કરવો છે કાદિત્યા છે ને કંઈક અલગ બનાવવાનું મને મન થયું છે આજે. આજે બનાવવાનો છે શીરો, રવો, જે આપણે મહાપ્રસાદમાં ધરાવતા હોય ને રવો, એ રવો બનાવવાની મને ઈચ્છા થઈ છે ક્યારની, કેમ કે ફ્રીજમાં ક્યારનું પેકેટ મેં દેખ્યું હતું પણ ટાઈમ નહોતો મળતો. અત્યારે ટાઈમે છે અને ખાવાની પણ ઈચ્છા છે. તો અત્યારે છે ને તે માટેની જો મેં બધી તૈયારી કરી લીધી છે. અહીંયા રવો લઈ લીધો છે, જે થોડુંક આપણે જાડો હોય ને એ રીતનો લીધો છે રવો. પછી ખાંડ લઈ લીધી છે અને આમાં ઘી લઈ લીધું છે, આપણી ગાયનું જ ઘી છે. અને આમાં લઈ લીધો છે કાજુ, બદામ અને પિસ્તા. અને હવે આપણે એ વાટકાના માપથી જ પાછું દૂધ ગરમ કરવાનું છે. આપણે એક સરખા વાટકાનું જ માપ લીધું છે એટલે છે ને આપણે વ્યવસ્થિત આપણો રવો બને. તો હવે આ વાટકો છે ને એ વાટકાનું માપ કરી અને આપણે ચાર વાટકા જેટલું દૂધ ગરમ કરવાનું છે, કેમ કે આપણે દૂધમાં બનાવવાનો છે રવો. તો હવે ફટાફટ પહેલાં છે ને હું દૂધ ગરમ કરવા માટે મૂકી દઉં અને પછી ઘી ગરમ કરી અને પહેલાં રવો શેકી લઉં. તો સ્વાદમાં બહુ મસ્ત બને, એકદમ માપ સાથે પરફેક્ટ બને માપ હોય એટલે. તો ચાલો ફટાફટ આપણે રવાની પ્રોસેસ ચાલુ કરી દઈએ. ચાલો તો જો અહીંયા એક બાજુ છે ને આપણે દૂધ ચાર વાટકા છે ને ગરમ થવા માટે મૂકી દીધું છે, કેમ કે આપણે દૂધમાં જ બનાવવાનું છે. પાણીમાં પણ બનાવી શકાય, પાણી ગરમ કરીને નાખી શકાય, પણ અત્યારે દૂધ આપણે છે, આપણે ગાયો દોવા દે છે ને ગાયનું દૂધ છે તો પછી આપણે દૂધમાં જ બનાવાય ને. દૂધ થાય છે એક બાજુ ગરમ અને એક બાજુ જો મેં ઘી જેટલું આપણે લીધું હતું ને એક વાટકો એ ગરમ થવા માટે મૂકી દીધું છે. ઘી એકદમ ગરમ થઈ જાય ને પછી જ ઉપરથી આપણે રવો એમાં એડ કરવાનો છે. હજી આપણું ઘી છે ને એ ગરમ નથી થયું, થોડીક વાર ગરમ થશે પછી આપણે ઉપરથી એમાં રવો એડ કરશું. અને આપણે કથામાં અને જે પ્રસાદ બનાવીએ એની તો મીઠાશ કંઈક અલગ જ હોય છે. એવો પ્રસાદ તો આપણે આડે દિવસે બનાવીએ તો બને જ નહીં, કેમ કે એ ભગવાનનો પ્રસાદ થઈ ગયો હોય, ભગવાનને ધરાવ્યો હોય એટલે એ મહાપ્રસાદ બની ગયો એટલે એની મીઠાશ તો કંઈક અલગ જ હોય છે. પણ આપણે ઘરે જે બનાવીએ છીએ ને ટ્રાય કરીએ કે એવું જ બને એમ. ઘી સરસ ગરમ થઈ ગયું છે ને એમાં હવે ધીમે ધીમે આપણો જે રવો હતો ને એમાં એડ કરતા જશું. એટલે ગરમ હતું ને ઘી એટલે જો રવો છે ને એકદમ ફૂલવા લાગ્યો છે, તરત જ ફૂલવા માંડ્યો છે. તો હવે આપણે છે ને ધીમે ધીમે એને ઘીમાં શેકવાનું શરૂ કરી દઈશું. આવી રીતે ધીમે ધીમે આપણે એને શેકતા જઈએ અને બીજી બાજુ જો આપણું દૂધ પણ મસ્ત ગરમ થઈ રહ્યું છે.
તો ફટાફટ હું છે ને આને બે ત્રણ મિનિટ શેકી લઉં, કેમ કે ઘી ગરમ હતું ને બહુ વાર નહીં લાગે શેકાતા. ચાલો તો અહીંયા છે ને દૂધ પણ ગરમ થઈ ગયું છે અને આપણો રવો જો બે ચાર મિનિટની અંદર જ જો મસ્ત મજાનો શેકાઈ ગયો છે અને સ્મેલ પણ મસ્ત આવવા માંડી છે અને એકદમ ફૂલી ગયો છે જો આપણો રવો, અને ઘી પણ ઉપર આવવા માંડ્યું છે અને બબલ્સ થવા માંડ્યા છે, એટલે સમજી જવાનું કે આપણો રવો છે ને એ સરસ શેકાઈ ગયો છે. હવે રવો શેકાઈ ગયો છે ને એટલે આ ટાઈમની અંદર જ આપણે જે ડ્રાય ફ્રૂટ્સ બધા કટ કર્યા છે ને એ આમાં એડ કરી દેવાના છે, એટલે એ છે ને ઘી ભેગા સરસ શેકાઈ જાય. તો જો બધા ડ્રાય ફ્રૂટ્સ આપણે કટ કર્યા હતા ને, કાજુ, બદામ ને પિસ્તા ને બધું મેં એમાં એડ કરી દીધું છે અને એકાદ મિનિટ એને છે ને આપણે એમાં ને એમાં રોસ્ટ થશે ને એટલે સરસ શેકાઈ જશે ઘીમાં ને ઘીમાં. ને પછી આપણે ઉપરથી આ ગરમ દૂધ છે ને એમાં ધીમે ધીમે એડ કરવાનું છે. ચાલો તો ડ્રાય ફ્રૂટ નાખી દીધા છે ને સરસ શેકાઈ ગયા છે અને ઘી જો આપણું એકદમ અલગ છૂટું પડવા માંડ્યું છે, ઘી ઉપર તરી આવ્યું છે ઘી જો, અને આપણો રવો છે ને એકદમ સરસ ઘીમાં શેકાઈ ગયો છે. એટલે હવે છે ને આપણે ગરમ કરેલું દૂધ છે ને એ આમાં એડ કરતું જવાનું છે ધીમે ધીમે, કેમ કે રવો ઘીમાં ગરમ છે ને એટલે છાંટા ઉડશે. તો હવે ધીમે ધીમે છે ને હું આ દૂધ આમાં એડ કરી દઉં અને સુગંધ પણ એટલી મસ્ત આવે છે ને કે એની વાત જ પૂછોમાં. ચાલો તો હવે ધીમે ધીમે જો આપણે છે ને દૂધ એડ કરતું જવાનું છે, ધીમે ધીમે નાખવાનું છે, કેમ કે આપણો જે રવો હોય તો ગરમ જ હોય. ધીમે ધીમે એડ કરતું જવાનું અને હલાવતું જવાનું એટલે એબ્ઝોર્બ થતું જશે દૂધ આપણું. જો તરત જ એબ્ઝોર્બ થઈ ગયું છે. જો આપણે આમાં છે ને દૂધ જેટલું નાખ્યું હતું ને એ બધું શોષી લીધું છે રવાએ, બધું દૂધ જો શોષાઈ ગયું છે. હવે આને એકદમ ઘી છૂટું પડે ને ત્યાં સુધી હલાવવાનું છે અને પછી ઉપરથી ખાંડ એડ કરી દેવાની છે, એટલે આપણો રવો બનીને થઈ જશે રેડી. મસ્ત મજાનો બની ગયો છે. ચાલો તો આમાં છે ને આપણે ઉપરથી છે ને ખાંડ એડ કરી દીધી છે. હવે આને છે ને સરસ હલાવવાનું છે. હલાવશું ને એટલે ખાંડ પણ ઓગળી જશે અને ઘી પણ આપણું છૂટું પડશે. તો મસ્ત મજાનો શીરો હમણાં બની જશે બે જ મિનિટની અંદર. ચાલો તો જો અહીંયા છે ને આપણો મસ્ત મજાનો રવો બનીને થઈ ગયો છે રેડી. બાજુમાંથી જો ઘી પણ છૂટું પડવા લાગ્યું છે, એકદમ સરસ આપણો રવો બનીને રેડી થઈ ગયો છે. અને અહીંયા જો આપણે ભગવાન માટે કાના માટે મેં કાઢી લીધો છે. તો પહેલાં આપણે છે ને ભગવાનને ધરાવી દઈશું, કાનાને ખવડાવી દઈશું અને પછી આપણે બધાને ચાખવાનો છે. હજી કોઈએ ચાખ્યો નથી, બધાને ખાવાનું બાકી છે. તો પહેલાં હું ફટાફટ કાનાને આપી આવું. ચાલો તો આપણે છે ને ભગવાનને મહાપ્રસાદ ધરી દીધો છે. આપણે જે રવો બનાવ્યો તો એ ધરી દીધો છે. અને અહીંયા જો બધા રવાની સુગંધ લેતા લેતા પહોંચી ગયા છે રસોડામાં. કા ત્યાં છે સુગંધ આવતી હતી?
હા હા. હમ.
સુગંધ લેતા લેતા નરેશ રસોડામાં આવી ગયા ને તો તપેલું ભરીને રવો બનાવ્યો છે. ચાલશે ને?
તો બે દિવસ થવાનું છે એટલે ટૂંકમાં હતો એટલો બધો પૂરો બગડી જતો તો એવું હતું.
હા નહીં, થોડોક એક વાટકા જેટલો બનાવ્યો હતો, પણ આ છે ને બહુ હેલો પડે એમ. એટલે મમ્મી ને પપ્પાને કામ કરે છે તો ખાહે, સાચો ખોરાક છે ને, આ થોડોક બગડે, મૂકી દેવાનું, પાછું ગરમ કરી પાછું ખાઈ જવાનું, ખવાઈ જાય આગળી.
હા.
તો ચાલો ફટાફટ મમ્મીને ને પપ્પાને ઉપર કામ કરે છે તો એને બોલાવી લઈએ ને બધા અહીંયા પવનમાં બેસી અને રવાની મોજ માણી લઈએ. કા અને તમારે કોઈને ખાવો હોય તો આવી જાવ.
હમ ચાલો.
મસ્ત રવો બન્યો છે ને, ઘણો બધો છે. નરેશથી તો રહેવાતું નથી એટલે એને તો જો ચાલુ કરી દીધું છે ખાવાનું.
જાજો લીધો છે, ક્યાંક લઉં છું વાટકો ગોતું છું.
બધાની પહેલા આ વાટકા હારા જ છે, મેં બધા માટે કાઢી જ લીધા છે. આ ઘી વાળો વાટકો છે, એમાં મને આપી દે.
ચાલો. પછી અટાણે ખાઈ તો હા ઘીવાળા વાટકા નહીં લેવાનું, મને ખબર છે.
તમારે લેવો હોય તો તમે લઈ લ્યો.
હવે હું પેલા મારે લેવું અત્યારે ખાઈને પછી સાંજે પછી રોટલા ખવાય નહીં હો.
તો કઈ નહીં, ખીચડી ખાઈ લેવાની ખાલી.
હવે તો પેલા તને ધરી દેવા.
બસ મારે જરાક જ ખાવું છે. ચાલો તો ફટાફટ હવે ખાઈ લઈએ. ચાલો તો આપણે છે ને રવો લઈને બાઈને જ આવી ગયા છીએ ઠંડા પવનમાં, કેમ કે અંદર રસોડામાં તો બહુ ગરમી થાય છે. મેં મારો વાટકો અહીંયા લઈ લીધો છે. નરેશ અને મમ્મી જો અહીંયા બેસી ગયા છે ને ઉપર પપ્પા અને દિત્યા બે ઉપર વયા ગયા છે અને વાટકો ન્યા આપી એવા કા કામ કરે છે એટલે.
હમ સારું છે, અમે ઘી હાવ ઘરનું હોય ને કેટલું બધું હોય ને
તો કેવો બન્યો છે નરેશ? ઘરની ગાયનું ઘી ને ઘરની ગાયનું દૂધ, પાણીનું તો એક ટીપું નથી નાખ્યું.
તો ઘરનું છે એટલે કઈ વધુ ન નાખાય.
આમ તો આપણે ન ખાઈ શકીએ એટલે પછી વધુ નહીં, માપે જ છે, માપ કરીને જ બધું નાખ્યું છે.
આ વધુ છે આમાં.
એ તો વધુ તમને તો બહુ વધુ જ લાગે. સારો છે કે નહીં એ કહી દો ને. મહાપ્રસાદ જેવો જ બન્યો કે નહીં? અહીંયા જો મમ્મી પણ ટેસ્ટ કરવા બેસી ગયા છે. તમને કેવો લાગ્યો? સારો લાગ્યો કે?
મસ્ત છે.
હમ
દૂધ ને ઘી હોય ને એટલે કઈ પાણી નાખે ને ખબર પડી જાય.
હમ મસ્ત જ થાય. પાણી નાખીએ તો થોડોક ચીકણો થઈ જાય.
હમ.
આપણે આ દૂધમાં ને ઘીમાં ને ગાયનું આપણું ઘરનું એ ચોખ્ખું એટલે તો મસ્ત જ બને. ચાલો ફટાફટ નાસ્તો કરી લઈએ, પછી ઘરનું બધું કામ હજી બાકી છે પછી કરીએ. ચલો તો આપણે મસ્ત મજાનો રવો ખાઈ લીધો છે અને અમારા યુગભાઈ જો આવી ગયા છે રમવા, એટલે એને પણ ગયડું બહુ ભાવે. કા યુગ ભાવે કે તને રવો કેવો લાગ્યો? મસ્ત લાગ્યો કે? યુગને તો બહુ ગયડું ભાવે એટલે એને તો ભાવશે. અને અત્યારે પછી જો મેં મૂકી દીધી છે ખીચડી, કેમ કે ટાઈમ થઈ ગયો છે, છ વાગી ગયા છે, તો આપણે ખીચડીનો ટાઈમ થઈ ગયો એટલે ખીચડી મૂકી દીધી. અને આજે છે ને ગલકાનું થોડુંક જ શાક બનાવવાનું છે, કેમ કે અત્યારે છ વાગે રવો ખાધો તો ભૂખ જ નહીં લાગે, કેમ કે પાણી પીવાઈ જશે રવો ખાઈને એટલે એટલી બધી ભૂખ ન લાગે. અને અત્યારે ગળી વસ્તુ બનાવે એટલે માખીઓનો ત્રાસ બહુ વધી જાય. જો કેટલી બધી માખી આવી ગઈ છે રસોડામાં, મેં પ્લેટફોર્મ આગળ જ સાફ કરી નાખ્યું રવો બનાવીને, તો એટલી બધી માખીઓ આવી ગયું છે ને વાત જ પૂછું, એ પણ કદાચ રવો ખાવા આવી હશે. અને જો હમણાં જ છે ને આપણે આમાં હું વાત કરતી હતી ને આગળ તમને કે કેળા પપ્પા લઈ આવ્યા છે, તો જો મમ્મીએ છે ને સરસ મજાના કેળા હમા કરી ધોઈ અને હળદર અને મીઠું નાખી અને આથી દીધા છે. અને આ કેળા ખાવાની બહુ જ મજા આવે અને આ કેળા ખાવાથી ખૂબ એના ફાયદા પણ છે બહુ સારા. તો એ થઈ ગયા છે એટલે થોડાક દિવસ પછી આપણે કેળા ખાવાનું ચાલુ કરી દઈશું. અને હવે અત્યારે છે ને ગલકા કટિંગ કરી અને શાક પણ વઘારી નાખું એટલે પછી આપણે કંઈ ટેન્શન નહીં. ચાલો તો આપણે છે ને ખીચડી મૂકી દીધી છે ને શાકે વઘારી નાખ્યું છે ને અત્યારે છે ને લસણ હાવ પૂરું થઈ ગયું હતું, લસણવાળી ચટણી એ પૂરી થઈ ગઈ હતી, એટલે અત્યારે હું જો અહીંયા લસણ લઈને બેસી ગઈ છું લસણ ફોલવા માટે. ઠંડો ઠંડો પવન છે એટલે થોડીક વાર આપણે પવનમાં બેસી લઈએ ને એટલે લસણ એ ફોલાઈ જાય, બે કામ થઈ જાય. તો ઘણું બધું લસણ ફોલવાનું છે એટલે ફટાફટ હું લસણ ફોલ લઉં ને પછી લસણવાળી ચટણી છે ને એ ખાંડવાની બાકી છે, એટલે એ ખાંડીને પછી ડબ્બી ભરલઉં, એટલે આપણે હવે થોડાક દિવસ પાછી ઉપાધિ નહીં લસણની. ચાલો તો અત્યારે ઘડિયાળમાં સવા અગિયાર જેવો ટાઈમ થઈ ગયો છે અને અત્યારે મારા દિત્યાબેનનો જમણવાર ચાલુ છે, તો એને જમાડી દઉં અને બીજા બધા ઘરના લોકો સૂઈ ગયા છે. ભૂખ લાગી હતી દિત્યાને એટલે હું જમાડવા આવી રસોડામાં.
જમી લે પછી અમે પણ સૂઈ જશું અને હવે વિડીયોને એન્ડ કરી દઈએ. તો તમને આજનો અમારો વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી bye, good night.
Bye, good night, subscribe કરવાનું ભૂલતા નહીં.